નમસ્કાર દર્શક મિત્રો સત્યમ ન્યૂઝમાં ભાજપનો ભાજપે એડી ચોટીનું જોર લગાવી દસ વર્ષની સત્તા પર પગ જમાવી બેસી ગયેલ કેજરીવાલના શીખ મહેલને ધ્વસ્ત કરી ભાજપે ભવ્ય જીત મેળવી છે ભાજપની આ જીત માટે દિલ્હી સહિત દેશભરના કાર્યકરોની મહેનત પણ કારણભૂત છે જેમાં વડોદરાના હજારો કાર્યકરો આગેવાનો હોદ્દેદારો પરિશ્રમનો પણ ફાળો છે ખાસ કરીને વડોદરાના સાંસદ ડોક્ટર હિમાંગ જોશી સહિત

માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મોદી કી ગેરંટી પર વિશ્વાસ જતાવી અને આજે ભારતીય જનતા પાર્ટીને ફરી તેઓ શાસન તરફ લઈ જઈ રહ્યા છે અત્યાર સુધી જે દિલ્હીની અંદર છેલ્લા દસ વર્ષથી આપદા હતી કેજરીવાલજી કે જેઓ દિલ્હીને બદથી બદતર બનાવી અને દિલ્હીના વિકાસનો પૈસો માત્ર ને માત્ર ગુજરાત અને વિવિધ વિધાનસભાઓ તથા લોકસભાની ચૂંટણીમાં વેડફી અને ત્યાં સત્તા મેળવવા માટે હવાત્યા કરી રહ્યા હતા આજે એમણે એમની જમીન પણ ખોઈ દીધી છે કેજરીવાલજી પોતે પણ આજે હારી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતૃત્વ દ્વારા મને જે છતરપુર વિધાનસભાની જવાબદારી આપવામાં આવેલી હતી આ છતરપુર વિધાનસભાની અંદર પણ કરતારસિંહ તવર ચાર હજાર કરતા વધારે મતોથી જીત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે હું કરતારસિંહને દિલ્હીના તમામ કાર્યકર્તાઓને વિશેષ શુભેચ્છાઓ સે અભિનંદન પાઠવું છું અને વડોદરાના કાર્યકર્તાઓ કે જેઓ પોતે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં મારા સાથે અથવા બીજી કોઈ ચૂંટણીની જવાબદારીમાં જેમ કે આદરણીય શબ્દર્શનભાઈ બ્રહ્મભટજી હોય પરાક્રમસિંહ જાડેજા હોય રાજેશભાઈ આયરે હોય અને તમામ સિનિયર કાર્યકર્તાઓ તેઓ પણ દિલ્હી વિધાનસભામાં જેમણે પોતાની સખત મહેનત કરી અને આ જીત અપાવી શક્યા છે તેઓને પણ હાર્દિક શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવું છું